વલસાડની ઔરંગા નદીના જળસ્તરમાં ઘટાડો નોંધાયો છે. ઔરંગાના પાણીથી વલસાડ શહેર અને ચાળીસ ગામોને જોડતો બ્રિજ ધોવાયો. બ્રિજની હલકી ગુણવત્તાની કામગીરીનો પર્દાફાશ થયો. દર વર્ષે બ્રિજ પર આવી જ પરિસ્થિતિ થાય છે. સ્થાનિકો બ્રિજ મોટો બનાવવાની માંગ કરી રહ્યા છે.
Valsad જિલ્લામાં ઉપરવાસમાં વરસાદ બંધ થતાં જે ઔરંગા નદી છે, ઔરંગા નદીની સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ અમે ઊભા છે વલસાડ શહેર અને ચાલીસ ગામોને જોડતો જે કૈલાસ રોડનો જે મુખ્ય બ્રિજ છે ત્યાં આગળ આપણે ઊભા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઔરંગા નદીનું સ્તર ઘટતાની સાથે જે તારાજીના દ્રશ્યો તે સામે આવ્યા છે. જે પુલ છે તે પુલ ઉપર જે નદીમાંથી જે કચરો આવ્યો હતો તે કચરો ફસાઈ ગયો છે. સાથે સાથે જો વાત કરીએ તો જે પુલ છે, પુલની ગુણવત્તામાં ક્યાંક ને ક્યાંક અનેક સવાલો ઉઠ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બ્રિજ છે તે તૂટી ગયો છે અને જે બ્રિજનો રસ્તો છે તે એમ જ તૂટી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે હલકી ગુણવત્તાનું જે મટીરિયલ વાપરવામાં આવ્યું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે, કારણ કે જે બ્રિજ છે બ્રિજના પોપડા ઉખડી ગયા છે અને બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. જે રીતે ઉપરવાસમાં વરસાદનું સ્તર ઘટ્યું છે અને તેના કારણે જે નદી છે નદીની સપાટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે. કિસ તરીકે કી પરિસ્થિતિ ઓર કેસા માહોલ થા?
माहौल ऐसा था कि इधर जो साइड में जो दुकान वगैरह थे वो पूरे नदी में निकल गए और जो ब्रिज है, ब्रिज के वो साइड में चालीस गांव है, वो, वो पूरा सिटी में आने वाले लोग हैं, आ, उनका तो रास्ता ही बंद हो गया, उनके घर में भी पानी घुस गया है। और ये जो ब्रिज बनाया हुआ है उसका वो, वो तो बहुत साल पहले बनाया हुआ है, इधर और ब्रिज की ज़रूरत है लेकिन कोई ध्यान नहीं देता है।
ખાસ કરીને જો વાત કરીએ તો જે રીતે સ્થાનિકો જણાવ્યા કરી રહ્યા છે કે અહીં જે દર વર્ષે બ્રિજ ઉપર પાણી ફરી વળતા હોય છે અને જે આ ચાલીસ ગામોને જોડતો જે બ્રિજ છે તે બંધ થઈ જતો છે. વારંવાર સ્થાનિકો દ્વારા જે અહીં ઓવરબ્રિજ બને તે માટેની માંગ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા જે બ્રિજ ન બનાવવાના કારણે આ સમગ્ર પરિસ્થિતિ સર્જાઈ છે. જે રીતે ઉપરવાસમાં વરસાદનું સ્તર જોરતો ઘટ્યું છે, પરંતુ હવે જે નદીના પાણી છે તે ઓસરી રહ્યા છે અને જે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન વિજય ભૂસાની સાથે ઉમેશ પટેલ, ઝી મીડિયા, Valsad.